ગામડાઓની ભેંસોની આ હાલત હોય છે. Hello friends, welcome to my new blog. આશા કરું કે તમે બધા ખુશ અને મજામાં જ હશો. તો આજના બ્લોગની શરૂઆત અમે અહીંયાથી કરીશું. તો તમને મસ્ત સુંદર નજારો બતાવીશું અને અહીંયાનું તળાવ ખૂબ સરસ રીતે ભરાઈ ગયું છે અને પાણી પણ બહુ જ આવે છે. તો તમે જોઈ શકો છો. અમે 4 દિવસથી સતત વરસાદ પડતો હતો. આશા નથી કે તળાવ ભરાઈ જશે, પણ ભરાઈ ગયું. વરસાદ એટલો પડ્યો છે કે લોકો પરેશાન થઈ ગયા છે અને બહાર પણ નીકળાતું નથી. અમુક જગ્યાએ તો અતિભારે વરસાદ પડ્યો છે, ત્યાં લોકોના જીવ જોખમમાં છે. પણ અહીંયા સારું છે કે તળાવ ઉભરાઈ ગયા છે અને કોઈ જાનહાનિ નથી. આપ જોઈ શકો છો. પશુ પણ પરેશાન હતા, એમને બહાર નીકળવા નહોતું મળતું, તો ચારો લાવવામાં બી પ્રોબ્લેમ થતો હતો. અહીંયા જે મસ્ત રીતે ખાય છે, ચારો ચરે છે, એમને બી પેટ ભરવા માટે કંઈક જોઈએ. વરસાદ એટલો બધો હતો કે કોઈ બહાર નીકળી શકતું નહોતું અને આજે તાપ બી નીકળ્યો છે. તો બસ મસ્ત સુંદર વાતાવરણ છે. અહીંયા ગાયો છૂટી ચરે છે, આપ જોઈ શકો છો. સરસ મજાના ભીંડા થઈ ગયા છે અને અહીંયા ક્રોસિંગ બી ચાલુ થઈ ગયું છે. આજે ખેડૂતોને હાસ થયું હશે, કારણ કે ફૂલો બહુ આવી ગયા, ક્રોસિંગ બી નહોતું થતું. વરસાદી માહોલ હતો એટલે પાકને નુકસાન તો થયું છે થોડું.
અહીંયા ડોગરમાં પાણી બી આવી ગયું હતું અને અહીંયા અતિભારે વરસાદથી પાક બી ડૂબી ગયો હતો, પણ આજે પાણી થોડું ઓછું થઈ ગયું છે, તો કોઈ પાકને નુકસાન નથી. ડોગર છે એટલે નુકસાન થયું નથી, પણ આપ જોઈ શકો છો અહીંયા પણ પાણી ભરાઈ ગયું હતું, આજે થોડું ઓછું થઈ ગયું છે. બી આપ જોઈ શકો છો કે આ તળાવના પાણી છે, છેક અહીંયા સુધી આવી જાય છે. આપને આગળ જઈને બતાવીશ કે થોડા પાણીમાં જઈશું, અમે બતાવીશું. જો અહીંયા સુધી, આટલા સુધી પાણી ભરાઈ જાય છે, અહીંયા સામે સુધી. થોડું ઘણું નુકસાન છે.
अभी मजा आएगा ना भिड़ो।
અહીંયા 3-4 દિવસથી લાઇટ નહોતું, તો આજે 3 દિવસે લાઇટ આવ્યું. લાઇટ આવ્યું પણ ફોલ્ટમાં હતું, તો બધાના કોઈને પંખા ઉડી ગયા, કોઈને ટ્યુબલાઇટ ઉડી ગઈ, કોઈને ગોરા ઉડી ગયા, એવું બધું નુકસાન આવ્યું છે. પણ ચોમાસું છે, ફોલ્ટ તો થવાના જ, એટલે બધા લાઇટના કરંટથી બચવું અને આવું નુકસાન ના થાય એ સાવચેતી રાખવી. અમે આવી ગયા છે અમારા ખેતરે અને ડોગર તો ખૂબ મસ્ત થઈ છે, પણ થોડું મકાઈને નુકસાન છે. 3 દિવસ સતત વરસાદ પડવાથી મકાઈ થોડી પડી ગઈ છે.
અને બરાબર વિકાસ થયો નથી. પણ અતિ ભારે વરસાદથી આપ જોઈ શકો છો કે એ બધી મકાઈ પડી ગઈ છે. મકાઈને થોડું તાપની જરૂર છે. જો સૂર્યપ્રકાશ મળશે તો થોડી કમ્પ્લીટ થઈ જશે. બાકી તો વરસાદ આનાથી જોડે થોડો વધારે પડ્યો તો મકાઈને તો નુકસાન જ છે. આપ જોઈ શકો છો, દેખો બધી પડી ગઈ છે. આ ભાઈ આવે છે, આ ભાઈ એટલું કામ કરે છે કે દિવસના 10 બારા વાટે અને મસાલા 10 ખાય, એટલે વાંધો તો ના જ આવે. વરસાદ આવવાની તૈયારી છે મિત્રો, થોડું સાવચેતીથી રહેવા જેવું છે. ઘરની પાસે આવા ઝાડ હોય ને તો એના ડાર પડે એનો કોઈ ભરોસો ન રાખવો, કારણ કે આવા ઝાડ તો પવનમાં કે મૂળમાંથી ઉખડી જાય છે, તો ઘરને બી નુકસાન આવે અને આપણા જીવને બી જોખમ થાય. તો પ્લીઝ કે ઘરની બાજુમાં ઝાડ હોય તો કાપી નાખવા, કારણ કે હવે અમારા નજીક એક મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના બામણવાડા ગામમાં એક કિસ્સો બન્યો છે કે અતિશય વરસાદથી ઘર ધરાશાય થઈ ગયું અને પતિ પત્ની મૃત્યુ પામ્યા છે. તો એ દુઃખદના સમાચાર છે આપણા માટે, અને ભગવાન એમની આત્માને શાંતિ આપે. તે પતિ પત્નીના બાળકોને થોડી મદદ, જીવન જરૂરિયાત મદદ થાય એ પ્રોત્સાહન પૂરું પાડે તથા બધાને નમ્ર વિનંતી કે થોડું થોડું યોગદાન આપી તેમના પરિવારને થોડી મદદ થાય એવું કરશો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
મિત્રો, થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો જોઈ શકો છો વાતાવરણ એટલું ખતરનાક થઈ ગયું છે કે એક બાજુ વરસાદ ચાલુ છે, આપ જોઈ શકશો. અમે અહીંયા ઊભા છીએ લીમડાને નીચે.
આપ જોઈ શકશો કેવું વાતાવરણ છે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકશો. મારે આ છોકરો દરરોજ ગાયોને ચરાઈ લાવે છે. સારું છે કે થોડું વાતાવરણ ખુલ્યું એટલે ગાયો ચરીને ઘરે પાછી ફરી ગઈ છે. ગાયો ચરાઈને આવી ગયા એમ ને? બધા મિત્રોને મારી ખાસ નમ્ર અપીલ છે કે તમારા નાના ભૂલકાઓ બાળકો જો સ્કૂલે જતા હોય તો આપણે એમને ન જવા દેવા, કારણ કે વરસાદ બહુ અતિશય પડી રહ્યો છે. એના કારણેથી બાળકો તમારા કંઈ પૂરમાં ફસાઈ ના જાય. અત્યારે પાણી બહુ વહી રહ્યું છે તો કાળજી લેવી, કારણ કે નાના બાળકો છે, પાણીમાં બી ઘૂસી જાય, તો એમને સ્કૂલે ન જવા દેવા. વાલીઓને ખાસ નમ્ર વિનંતી છે, કારણ કે હાલ અતિશય વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે, એટલે બાળકોને આવડા સ્કૂલે ન જવા દેવા. એટલું તમે ઘરે બેસાડીને થોડું ભણાવી શકો છો. તો વાલીઓને મારી ખાસ નમ્ર વિનંતી છે. ગામડાઓની ભેંસોની આ હાલત હોય છે, કેટલો કાદવ છે આપ જોઈ શકો છો. મૂંગા ઢોર છે. અહીંયા તો થોડુંક સારું છે, પણ અમુક વિસ્તારમાં તો બહુ ખરાબ પરિસ્થિતિ હોય છે. તે માણસ તો શું, પણ પશુ બી રહી ના શકે એવી હાલત હોય છે. કેવા મસ્ત બેઠા છે.
કારણે આ ઝાડ પડી ગયા હતા, ત્યાંથી અમારા તાર બી તૂટી ગયા હતા, તો ફોલ્ટ સર્જાયો. તો દેખો, બહુ બધું નુકસાન છે, પણ થોડું ચોમાસાના કારણે થોડું જો આ ભેંસો કેટલો કીચડ છે. આ થોડા સમય પછી આ મૂળ નીકળી ગયા છે, તો આ પડવાની તૈયારી છે. પછી ઘરને બી નુકસાન છે, ભેંસોને બી છે. આ ભાઈનો મોબાઈલ ખોવાઈ ગયો કાલે. બોલો, કેમ ખોવાઈ ગયો મોબાઈલ?
હા ભાઈ, મને બહુ જ એટલે બહુ.
તો વરસાદ બંધ થવાથી ફેરિયા આવી ગયા છે. તો આજે તો છોકરાઓને મજા પડી ગઈ, વાતાવરણ બી કમ્પ્લીટ છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડીયો તમે પૂરો જોજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી શેર કરજો, તો ભાઈને થોડા સબસ્ક્રાઈબ વધી જાય અને ભાઈને સપોર્ટ કરો. જય માતાજી.